ચલ, આપણે હળવાનું શરૂઆત કરજે ધીરે ધીરે. ઓહો, બરાબર આવે ને? તો એ તો ભરાય તે નહીં આવે. હા, ઘાવ પડે દાદા. આપણે છે ને ગામડે છે તો થોડો વીડિયો અલગ આવશે અને આજુબાજુમાં તમને ગાડી બંગલા નહીં જોવા મળે, રોડ નહીં જોવા મળે, ખેતર જોવા મળશે. કેમ કે અહીંયા ખેડૂત રહે છે, ખેતી કરે છે અને જે આપણે ખાઈએ છે સવાર સાંજ એ પકવે છે. એટલા માટે આ લીલોતરું એવું તમને જોવા મળતું હશે. આજુબાજુ મકાઈ, ઘઉં અને ખેડૂત મહેનત કરતા તમને જોવા મળશે. તો તમારી ઈચ્છા એવી થાય કે અમે લાઈક કરી શકીએ છીએ, શેર કરી શકીએ છીએ, સબસ્ક્રાઈબ કરી શકીએ, તો તમે કરી શકો છો. અને આ અમારી નાનકડી એવી ગામડાની ચેનલ અમે યુટ્યુબ બનાવી છે, તો તમારે જો સબસ્ક્રાઈબર કરવું હોય અને અમારે જો દિલથી તમારું સ્વાગત કરવું હોય તો અમે દિલથી સ્વાગત કરીએ, અમારું આખું પરિવાર, અમારા મોટી સડલી ગામથી. તો આજનો વીડિયો થોડો એવો તમને જોવા મળશે કે જેમાં મહેનત કરતા હોય, એ તો આપણે જાણીએ કે ખેડૂત તો મહેનત કરે છે, પણ મહેનત તો ઘણા પ્રકારની હોય. ટેકનોલોજી આજકાલ બહુ આગળ વધી ગયું, એનાથી આપણે મહેનત કરતા હોય. આપણું જે ગામડામાં હોય ને, સોરી, આપણે ગામડામાં રહીએ છીએ તો ગામડાના જે સાધનો પહેલાંથી આપણે લાકડાથી બનાવેલા, એનાથી આપણે મહેનત કરતા હોય, ખેડતા હોય, એ અલગ છે. તો મિત્રો, આવી આવી છે ને ક્યારેક મુશ્કેલી આવી જતી હોય, જ્યારે આપણે મજબૂર થઈ જઈએ કે ખેડવા માટે કે ગમે તે કરવા માટે આપણને કંઈક તો કરવું પડશે. ને આવા સુંદર મસ્ત મજાના વિચારો અને સુંદર મસ્ત મજાનું કામ તમને જો ગમે ને તો તમે જોજો આરામથી, શાંતિથી, અને લાઈક બી કરજો તમારી ઈચ્છા થાય તો, અને વિડીયોને પૂરો જોજો અને પૂરો જોવાની કોશિશ કરજો. જો તમને મજા આવે તો જોજો, બાકી તો તમને વીડિયો બતાવીશું અમે જરૂરથી, કારણ કે આજે મારું કામ કંઈ અલગ હશે. દોસ્તો, મેં તો સોરી, હું તો એમ નોકરી કરું છું, ગવર્મેન્ટ જોબ કરું છું, મને મજા આવે છે. ઘરે આવું છું, મને મજા આવે છે. ગામડે રહું છું, મને મજા આવે છે. પણ આ ગામડામાં રહીને જિંદગી જીવવું અને આ હરિયાળું છે, આ બધું ગામડું, ગામડામાં આ મવડા છે, ખેતી છે, પછી મકાઈ છે, તો એની જોડે જિંદગી જીવવું એટલે કંઈ મજા એની કંઈ અલગ આવે. અને થોડી જ વારમાં તમને એમ બતાવું, અને પપ્પા હોય ને મારા ભાઈ, એમના બે બે શબ્દો તમે ખાલી દેશી ભાષામાં સાંભળો કે કો કરો, કહા અહલું કામ કરો, હે તું ખેડવા બજર્યા જાતે જાતે ડગરા કેમ નથી, એ બધું પૂછો તો તમને મજા આવે. આવું સાંભળજો અને થોડી વાર વેઇટ કરો. અત્યારે જ 1 મિનિટમાં તમને મળાઈ દઉં, ત્યાં સુધી તમે વિડીયોમાં બન્યા રહો અને વિડીયોમાંથી ભાગી નહીં જતા. બટ ચાલ, આપણે હળવાનું શરૂઆત કરજે ધીરે ધીરે. ઓહો, બરાબર આવે ને? તો એ તો ભરાય તે નહીં આવે. હા, ઘાવ પડે દાદા. ધીરે ધીરે માર કોક જઈ હેતરું ને તા તું ધકલે માર તો કશું કામ નહીં પડતું લાગે.
આ છે ને આખા દાડા પૂરું કરી દે. તું બધું હળી હળી કરે પૂરું કરી કોલા કહો કે. ડગરા માંદો હોય હોય. એ ડાંગર અહીં ધોઈએ કેરવી કરવાલા. મહવા જો ભાવ નહીં આવતો ગરીક. હું કોતે હમણાં નહીં આવે. એ, એ. પેલો સાલે બે માંડ ખાવા બધી રહ્યું છે. ખાવાનું બી બંધ કરી દે કામ. હાય, કા નામ? <laughs> ઇનામ કી?
મેં હાપકુ.
મેં થાપકુ. તું થેપેલો વાત.
ઉપર ના આવતું.
દેખાય કલા. બંધ કરી દીધું. બંધ કરી દે. સ્ટોપ કરી દે ખાલી. એ કો કરેલા અહીંયા? કામ છે બોલા? ડેમ બાંધી કે નહીં? ઇધર જ. જા તમ. ચાલુ કરી. બોલા. ડેમ બાંધી કે નહીં? ઇધર જ. જા તમ. ચાલુ કરી. ચલ. મેં ડગરો બની હાપકુ અને બા છે ને ડગરો અને સલાવે. આવા દે. આ છે ને. આવા દે. તું કાં ની પાંખા હલતા હલતા જાય? એની પાંખ ભલી હે કા કરી?
કા માતી ની હોતી? ખાતર બેસ્યું કરે તે બી ની બરાબર હોતી. ડહાવું પડે. ઓછું કરે તે વાર હોય ની. ડગરો અને સલાવે. આવા દે. આસે ન. આવા દે. તું કાં ની પાંખા હલતા હલતા જાય? એની પાંખ ભલી હે કા કરી?
મોટી મોટી ની હોતી.
કા માતી ની હોતી? ખાતર બેસ્યું કરે તે બી ની બરાબર હોતી. ડહાવું પડે. ઓછું કરે તે વાર હોય ની.